Hello friends, Gujju રેસીપીમાં તમારું સ્વાગત છે. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. આજે આપણે બનાવશું નારિયેળના લડ્ડુ. લડ્ડુ બનાવવા માટે મેં લીધું છે ઘી 1 ચમચી, એને ગરમ કરવા માટે મૂકી દીધું છે ગેસના ઉપર. ઘી ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખી દઈએ સૂકું નારિયેળનું પાવડર. 1 કપ જેટલું નાખ્યું છે મેં, તમે જોઈ શકો છો. નારિયેળને આપણે સરસ રીતે મિક્સ કરીને ધીમા તાપે એને ગરમ કરી લઈએ. આ નારિયેળના લડ્ડુ બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતું અને ટેસ્ટી પણ બને છે. ઘરમાં આ લડ્ડુ બનાવીએ તો ઓછા ખર્ચમાં બની પણ જાય છે અને ટેસ્ટી પણ બને છે. હવે એમાં આપણે નાખી દઈએ દૂધ. દૂધ મેં લીધું છે 1 કપ. દૂધ નાખ્યા બાદ એને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. મિક્સ કરીને એને ધીમે તાપે જ આપણે પકાવવાનું છે, કેમ કે ઝરી ના જાય એ માટે. તમને આ નારિયેળના લડ્ડુની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. તમે મારા ચેનલ ઉપર નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. નારિયેળના લડ્ડુ બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને ટેસ્ટી પણ બને છે. 10થી 20 મિનિટમાં બની જાય છે અને બાળકોને તો વધારે ભાવે છે. હવે એમાં આપણે નાખી દઈએ દળેલી ખાંડ. દળેલી ખાંડ મેં લીધી છે અડધો કપ. દળેલી ખાંડ નાખ્યા બાદ પછી એને આપણે ફરીથી મિક્સ કરી લઈએ અને ધીમા તાપે જ એને પકાવવાનું છે બધાને. નારિયેળના લડ્ડુ બનાવવામાં કંઈ પૈસા પણ નથી લાગતા અને ટેસ્ટી પણ બને છે. આ લડ્ડુ 50 રૂપિયામાં બની ગયા છે અને ખૂબ જ ટેસ્ટી પણ બન્યા હતા. મને વધારે તો ગુજરાતી નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે તમને સારી રીતે બોલીને હું સમજાવી શકું. હવે એમાં આપણે નાખી દઈએ મિલ્ક પાવડર. મિલ્ક પાવડર મેં 2 ચમચી નાખી છે, તમે જોઈ શકો છો. મિલ્ક પાવડર નાખ્યા બાદ એને ફરીથી આપણે મિક્સ કરી લઈએ. મિક્સ કરીને થોડી વાર સુધી એને પકાવવા માટે મૂકી દઈએ. આ લડ્ડુ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં પણ આસાન છે. આ લડ્ડુ બજારના લડ્ડુ કરતાં તો ઘરે જ લડ્ડુ બનાવીને ન ખાઈએ અને ટેસ્ટી પણ બને છે ઘરે બનાવવાથી અને સ્વાદિષ્ટ પણ લાગે છે. તમને આ નારિયેળના લડ્ડુની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, કમેન્ટ કરજો અને મને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. હવે આ બની ગયું છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે ઠંડુ કરવા માટે મૂકી દઈએ. હવે આ ઠંડુ થઈ ગયું છે. હવે એને આપણે લાડુ બનાવી લઈએ. આ લાડુની રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને આ લાડુની રેસીપી કેવી લાગી અને કેવી નહીં.
લાડુ હવે બની ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને સૂખા નારિયેળના પાવડરમાં ફેરવી દઈએ. મેં આ પહેલી વાર જ બનાવ્યા છે લાડુ અને લાડુ ટેસ્ટી પણ બન્યા હતા. મારા ઘરમાં બધાને ભાવ્યા આ લાડુ, બાળકોને તો વધારે ભાવે છે આ લાડુ. તમને આ લાડુની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો, મને કમેન્ટ કરીને બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને કેવી નહીં. લાડુ બનાવવામાં કંઈ સમય પણ નથી લાગતો અને ટેસ્ટી પણ બને છે, તમે જોઈ શકો છો.